નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર શૈક્ષણિક સ્ટાફની 5000 કરતાં પણ વધારે જગ્યાઓ માટે જે ભરતી બહાર પાડવામાં આવી છે એના વિશે વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કઈ કઈ પોસ્ટ માટે આ ભરતી બહાર પાડવામાં આવી છે, એના માટેની શૈક્ષણિક લાયકાત શું છે, એના માટેની વયમર્યાદા શું છે અને આની અંદર પગાર છે એ તમને કેટલો આપવામાં આવી શકે છે. તો શરૂ કરીએ આજનો વિડીયો અને મેળવીએ આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે નૂતન વિનય મંદિર ટ્રસ્ટ પાટણ દ્વારા આયોજિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજોના શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની જાહેરાત. એટલે કે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન જે પણ શૈક્ષણિક સ્ટાફ છે એની ભરતી માટેની આ ઓફિશિયલ જાહેરાત છે. સેલ્ફ ફાઇનાન્સ કોલેજોની અંદર જે પ્રોફેસર હોય છે, પ્રિન્સિપલ હોય છે, લાઇબ્રેરિયન હોય છે અને પીટીઆઈ હોય છે, એની આ ભરતી છે એ બહાર પાડવામાં આવેલી છે. અને આપણે ડિટેલની અંદર પહેલાં વાંચીએ તો નૂતન વિનય મંદિર ટ્રસ્ટ પાટણ દ્વારા આયોજિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન નીચે દર્શાવેલ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો માટે principal, professor, associate professor, assistant professor, PTI training officer, drill master, tutor તથા ગ્રંથપાલની જગ્યાઓ માટે વોક ઇન ઓપન ઇન્ટરવ્યૂ તારીખ 8/6/2024 અને 9/6/2024 શનિવાર અને રવિવારના રોજ Shri and Shrimati PK Kotwala arts college campus Patan ખાતે સવારે 9 કલાકે રાખવામાં આવેલ છે. એટલે કે આની અંદર કઈ કઈ જગ્યાઓ માટે જે ભરતી બહાર પાડવામાં આવી છે, તો એની અંદર પહેલું છે પ્રિન્સિપાલ, પછી છે પ્રોફેસર, પછી છે associate professor, assistant professor, PTI training officer એટલે એને સેનિટેશન કહેવાય, sanitation training officer, drill master, tutor તથા ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયનની આમ આ જગ્યાઓ માટે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખ્યું છે. એટલે કે તમારે તમારા જે રિઝ્યુમે અને જે ડોક્યુમેન્ટ હોય એ લઈ અને જે આ સ્થળ આપ્યું છે ત્યાં 8/6/2024થી 9/6/2024 શનિવાર અને રવિવારના સવારે 9 વાગે તમારે Shrimati PK Kotwala arts college campus Patan ખાતે પહોંચી જવાનું છે. જો તમે principal, professor, associate professor, assistant professor, PTI training officer, drill master, tutor અને ગ્રંથપાલની લાયકાત ધરાવતા હોય તો. લાયકાત ધરાવનાર ઉમેદવારો ઇન્ટરવ્યૂ સમયે જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો અને પોતાનો સંપૂર્ણ બાયોડેટા સહિતની કુલ 3 નકલો, અસલ પ્રમાણપત્રો તથા જરૂરિયાત હોય તો એનઓસી સાથે સ્વખર્ચે સંસ્થાની વેબસાઇટ પર દર્શાવ્યા મુજબના સ્થળે અને સમયે હાજર રહેવું. તો કે આની અંદર તમારે કોઈ ઓનલાઈન ફોર્મ ભરવાનું નથી, કોઈ ફી ભરવાની નથી, કશું જ કરવાનું નથી. માત્ર તારીખ 8/6/2024 અથવા તો 9/6/2024ના રોજ સવારે 9 કલાકે જે આ સ્થળ આપ્યું છે PK Kotawala arts college Patan ખાતે જઈ અને તમારે ઇન્ટરવ્યૂ આપી દેવાનો છે.
શૈક્ષણિક લાયકાતના ધોરણો, ભરતી પ્રક્રિયામાં જોડાયેલા સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજોની યાદી, જગ્યાઓની વિષયવાર અને વિગતવાર યાદીની માહિતી છે આ વેબસાઇટ પર આપવામાં આવેલી છે, જે છે વેબસાઇટ nvmpatan.in. આ વેબસાઇટની લિંક તમને હું નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું. ત્યાં જઈ અને તમે શૈક્ષણિક લાયકાત, કઈ કઈ કોલેજોની અંદર આ ભરતી બહાર પાડવામાં આવેલી છે, એની અંદર વયમર્યાદા શું છે, પગાર ધોરણ શું છે, એ તમામ માહિતી તમે જે ત્યાં જઈ અને જોઈ શકો છો. જે કાળજીપૂર્વક જોઈ લેવી. દર્શાવેલ ખાલી જગ્યાઓ કે કોલેજોની સંખ્યામાં વધારો કે ઘટાડો થઈ શકે છે. વિગતવાર કાર્યક્રમ સંસ્થાની વેબસાઇટ પર મૂકવામાં આવશે. તો જે આ વેબસાઇટ છે એની લિંક તમને હું નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું. અને હવે આપણે જોઈએ કે કઈ કઈ જગ્યાઓ અને એના માટે કેટલી અરજીઓ છે એ બહાર પાડવામાં આવેલી છે. તો જે આર્ટ્સ કોલેજો છે, સેલ્ફ ફાઇનાન્સ કોલેજો એન્ડ પેકેજીસ, તો જે આર્ટ્સ કોલેજો છે એની અંદર કુલ 351 જગ્યાઓ છે. એની અંદર 27 પ્રિન્સિપલ માટેની જગ્યા, 280 આસિસ્ટન્ટ પ્રોફેસર, 24 લાઇબ્રેરિયન અને પીટીઆઈની 20 જગ્યા છે એ ખાલી પડેલી છે. જે કોમર્સ કોલેજ છે એની અંદર કુલ 40 જગ્યાઓ ખાલી છે. સાયન્સ કોલેજો છે એની અંદર કુલ 322 જગ્યાઓ ખાલી છે. આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજોની અંદર 340 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. કોમર્સ એન્ડ સાયન્સ કોલેજીસ માટે 29 જગ્યા, આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજીસ માટે 52 જગ્યા, arts, commerce and science colleges માટે 89 જગ્યાઓ. જે બીએડની કોલેજ છે એના માટે સૌથી વધારે 1129 જગ્યાઓ માટે જગ્યા બહાર પાડવામાં આવેલી છે. બીએસડબલ્યુ, એમએસડબલ્યુ, બીઆરએસ અને એમઆરએસની જે કોલેજો છે એની અંદર 202 જગ્યાઓ માટે અરજી બહાર મંગાવવામાં આવી છે. બીસીએની કોલેજોની અંદર 132 જગ્યાઓ ખાલી છે. પીજીડીસીએ કોલેજીસની અંદર 13 જગ્યા ખાલી છે. એમએસસી સીએ એન્ડ આઈટીની જે કોલેજો છે એની અંદર 40 જગ્યાઓ માટે ભરતી છે. લો કોલેજોની અંદર 64 જગ્યાઓ માટે ભરતી મંગાવવામાં આવેલી છે. બીબીએની કોલેજોની અંદર 24 જગ્યા ખાલી છે અને જે પીજીડી એમએલટીની કોલેજીસ છે એની અંદર 54 જગ્યાઓ ખાલી છે. તો આમ જે આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો છે એની અંદર 2925 જગ્યાઓ ખાલી છે. એની અંદર પ્રિન્સિપાલની 224 જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસરની 2463 જગ્યા, લાઇબ્રેરિયનની 142 જગ્યા અને પીટીઆઈ ટ્રેનિંગ ઓફિસર હોય એની 96 જગ્યાઓ છે એ ખાલી છે. આ ઉપરાંત હજુ પણ આગળ આપણે જોઈએ તો જે એમએસસીની કોલેજો છે એની અંદર 463 જગ્યાઓ ખાલી છે. એમએડની કોલેજો છે એની અંદર 204 જગ્યાઓ ખાલી છે. જે નર્સિંગ કોલેજો છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન એની અંદર 1022 જગ્યાઓ માટે અરજી મંગાવવામાં આવેલી છે. હોમિયોપેથિક કોલેજીસની અંદર 31 જગ્યાઓ ખાલી છે. ફિઝિયોથેરાપીની જે કોલેજો છે એની અંદર 26 કોલેજો છે, સોરી 26 જગ્યાઓ માટે જે ભરતી છે એ મંગાવવામાં આવેલી છે. તો આમાંની અંદર 1746 જગ્યાઓ, એની અંદર પ્રિન્સિપલ કમ પ્રોફેસર એન્ડ પ્રોફેસરની 173 જગ્યાઓ, એસોસિએટ પ્રોફેસરની 298 જગ્યાઓ, આસિસ્ટન્ટ પ્રોફેસરની 612 જગ્યાઓ, લાઇબ્રેરિયન અથવા ટ્યુટર અથવા જે પીટીઆઈ હોય છે એની અંદર 624 જગ્યાઓ અને વાઇસ પ્રિન્સિપલની 39 જગ્યાઓ માટે જે છે એ અરજી મંગાવવામાં આવેલી છે. આ ઉપરાંત diploma in fire and safety colleges છે એની 41 જગ્યાઓ માટે અરજી મંગાવવામાં આવેલી છે.
Diploma and health sanitary inspector કોલેજીસની અંદર 292 જગ્યાઓ માટે અરજી છે એ તમે કરી શકો છો. બીવોક અને એમવોકની જે કોલેજો છે એની અંદર 38 જગ્યાઓ છે એ ખાલી છે. તો આની અંદર કુલ 371 જગ્યા ખાલી છે, જેની અંદર પ્રિન્સિપાલની 39 જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસરની 117 જગ્યા, ડ્રીલ માસ્ટર ટ્રેનિંગ ઓફિસરની 79 જગ્યા, લાઇબ્રેરિયનની 10 જગ્યા અને જે ટ્યુટર હોય એની 126 જગ્યાઓ છે એ ખાલી છે. તો આમ તમે જોઈ શકો છો એમ 2925, 1746 અને 371, આમ 5000 કરતાં પણ વધારે જગ્યાઓ માટે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે આ ભરતી બહાર પાડવામાં આવી છે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવી છે. તમે વેબસાઇટ વિઝિટ કરી શકો છો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. Thank you so much for watching.